રોગ, ત્રીજો રોઝ અને ભૂંડ. આ ચાર પ્રશ્નો છે. ચાર ના હોય તો ખેડૂતને ભયો ભયો હોય. પણ આ રોઝ અને ભૂંડ, ભૂંડ કાઢવા સૌથી અઘરા છે. રોઝની તો થોડી ઘણી કળાઓ છે. રોઝને ખેતરમાં ના આવવા દેવું હોય તો તમને કળા હોય તો રોઝ એક કોઈ એક જગ્યાએ જ રહેતા હોય છે, ફિક્સ જગ્યા હોય, અને પોતાનો ગોબર છે ને એ જ જગ્યાએ કરતા હોય, ગરેડાના રૂપમાં હાર્ડ થોડું પેલેટ્સ હોય, એને પાણીમાં તમે ઓગાળી અને ખેતરની ફરતે છાંટી દો, શેઢા ઉપર કે પછી મોચમમાં એક એક્સ્ટ્રા. આખા ખેતરમાં છાંટો જુદી વાત પડે, પછી ના વાળે, પણ એ બોર્ડર ઉપર બી કરો, જેટલા ટાઈમ લગી એની સુવાસ, એની સુગંધ રહે, આપણે દુર્ગંધ પડે એની સુવાસ રહે ત્યાં સુધી એ ના આવે. આઈને ઊભું રહે પણ એન્ટર નહીં થાય.
હા હા, સાચી વાત.
આઈને ઊભા રહેશે બધા લાઈન થઈ જાય બસ બચ્ચા સહિત, પણ એન્ટર નહીં થાય. પણ સુવાસ એની જતી રહે તો પછી થઈ શકે. મારા અખતરામાં આ વાસ અઢી મહિના લગી રહેલી છે, અઢી મહિના લગી.
કેટલા દિવસ છે? તો તો ઘણું કહેવાય. અરે, મહિનો થઈ ગયો.
દરેકની અલગ અલગ હોઈ શકે, કારણ કે કેટલું કોન્સન્ટ્રેશન લાગ્યું, પણ દવા છાંટીને વરસાદ પડ્યો, બધા પ્રશ્નો, એટલે એટલે જોઈ લેવું પડે કેટલો ટાઈમ રહેશે. બાકી તમારે અંદર એન્ટર નહીં થાય નક્કી. ભૂંડના પ્રશ્નો બહુ છે, જાત જાતના બધા કિમિયા કરે ખાટી છાશને, પણ હજુ કોઈ કારગત ઉપાય આખરી હજુ લગી મળ્યો.
તો બીજું સાહેબ,
ભૂંડ માટેનો એક ઉપાય કીધો હતો હું કહું. હું વાળંદની દુકાને છું ને તે મને કહેતો હતો, તેથી મારા વાર છે ને લઈ જાય છે બધા, તે વાર ત્યાં નાખી દેવાના.
હા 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 એ બરાબર.
એક વાર એ ખાય ને એનું મોઢામાં તો હું સૂંઘ પહેલાં પછી ખાય, કે અંદર ફરી આવશે જ નહીં.
હા, એ એ છે છે એ છે મરચું નાખી દે બધા
કેમ
હા, આ મને વાળંદને કીધું કે વાર દેખાતા નહીં, એટલે કે ખેડૂત લઈ જાય છે.
બાઉન્ડ્રી.
એટલે પ્રયોગ કર્યો કોઈ?
એટલે એ પ્રયોગ, હા, એ ખેડૂત જ લઈ જતો છે એવું એને કીધું.
એની પણ હે
અરે એ એવું જાણું છું, પણ હવે
પ્રયોગ કોઈએ કર્યો દાખલો?
ખેડૂત ખેડૂત જ એ પોતે પણ આ જસ્ટ વાત સાંભળેલી હું તમને, મેં નથી પ્રયોગ કર્યો, પણ સાંભળેલી.
ફાઇનલ ના થાય ત્યાં લગી નહીં. હા, બરાબર છે, એ છે છે બરાબર. મરચું બી નાખે છે, લાલ મરચું બી આખી બોર્ડર ઉપર નાખી દે, એટલે પેલું ફરતું હોય ને મરચું અંદર ઘૂસી જાય તો પછી અંદર એન્ટર ના થાય. આમ કેવું છે, ભૂંડને ઘણા સાડી લગાવતા તમે જોતા હશો.
હમ.
હા,
ભૂંડને એવું છે ને માઇન્ડ કે સામે દેખાય ને તો જ આગળ જાય, આગળ દેખાય ને તો આમ સાઈડમાં જાય, ખબર પડી? એટલે કાળું મટીરિયલ જો આવી જાય ને આગળ ના દેખાય તો સાઈડમાં જાય. એટલે કમ્પ્લીટ બોર્ડર તમારી ના જ દેખાય એવું હોય તો પછી ફર્યા કરે રોજ, અંદર એન્ટર થાય ના. પણ આપણે બધા સાડી કે લગાવે પણ વચમાં તો કાણું હોય પાછું, એટલે અંદરથી ઘૂસી જાય. એટલે કમ્પ્લીટ ના દેખાય તો આ એક ઉપયોગ છે એનો, થઈ શકતો હોય તો. આ બે વાત.
બીજું એક સાહેબ, પેલી આપણે જે નાની લાઈટ,
હે
સોલાર લાઇટ.
બધા કરે છે. હે વાત થઈ ગઈ ત્રીજા નંબરની.
ના સોલાર નહીં.
ચોથું એક અગત્યનું સૌથી વધારે બધા ગભરાય છે, રોગ છે.
હવે રોગ કેમ આવે છે એ બહુ મોટા મોટું અગત્યનું છે. જો આપણી ભૂમિ બરાબર મજબૂત હોય તો કોઈ રોગ ના આવે. રોગ પ્રતિકારક શક્તિ આપણી સો સો ટકા હોય તો રોગ આવે પાછું પડે. પણ આપણી ભૂમિ એવી રોગ પ્રતિકારક શક્તિવાળી રહી નથી, એટલે રોગના પૂરેપૂરા ચાન્સ છે. હવે મોટા મોટું રોગનું કારણ છે એ પાણી છે. કુદરત કેમ રોગ મૂકે છે એ જોવાનું છે. આપણે જેને રોગ કહીએ છીએ એ રોગ નથી, પણ કુદરતની એક વ્યવસ્થા છે ગોઠવેલી.
પૂરક પૂરક વ્યવસ્થા.
કોઈ પણ જીવને, એ વનસ્પતિ હોય કે પ્રાણીના કોઈ પણ જીવને આ ભગવાન જરૂર વગર મોકલે નહીં, મૂકે નહીં. આટલું બરાબર આપણને સમજી જવું જોઈએ.
સાચી વાત.
વનસ્પતિ કોઈ પણ પ્રકારની, તમે ભલે જ નિંદામણ કહેતા હોય, એમને એમ નથી મૂક્યું, એના કારણો છે.
હમ.
એમ કોઈ પણ જીવ મૂકે છે એના કારણો છે. આપણે રોગ કહીએ પણ જીવ તો છે, નક્કી છે. તો આવે છે શું કરો? આટલો મહાન માણસ એ તમને શું તમારા પાકને મારીને તમને મારવા માટે આ બધું ગોઠવણ કરતો હશે? એની ગોઠવણ એવી છે કે આ પાકને હું હેરાન કરું, પાક ખતમ થઈ જાય અને ખાનાર માણસ બીજા એના પર સબોર્ડિનેટ બધા ખતમ થઈ જાય. આવી રચના ભગવાનની કરેલી છે જરાય તો છે શું? કઈ રીતે સમજવાની વાત છે. રોગ ક્યાંથી આવે છે સમજવાની જરૂર છે. રોગ હંમેશા વધારે પાણી પડે તો જ આવે છે.
ભેજનું પ્રમાણ
મોટા મોટો આ સમજી લો. કેમ હવે સમજો બરાબર. જેટલું પાણી ઉપાડી શકે, છોડમાં રચના કેવી છે, પાણી જેટલું ઉપાડે જરૂરી હોય એટલું, અને વધારાનું પાંદડામાં જે એના સ્ટોમેટા એટલે છિદ્રો છે એમાંથી બહાર કાઢી નાખે જેટલું શક્ય હોય. દરેક પાકમાં અલગ અલગ હોય છે બહાર કાઢવાની શક્તિ. પણ એણે લીટર લઈ લીધું, બહાર કાઢવાનું સો તો નવસો તો વધ્યું ને, જરૂર કરતાં વધારે ભેગું થયું. આપણે ગ્લાસ પીવાનું છે ને માટલું ભરીને પી ગયા તો શું દશા થાય આપણી? એમાં છોડ બી જરૂર કરતાં પાણી વધારે પીવે છે એટલે એનામાં પાણી સ્ટોર થાય છે જે સહન કરી શકતો નથી. આ ના સહન કરી શકે તો છોડ મરી જાય, નક્કી છે. તો ભગવાને આ છોડને મારવો નથી તો શું કરવું પડે? આ પાણી ચૂસાઈ લેવું પડે. પાણી ચૂસે તો છોડ બચે. ભગવાનને છોડ બચાવવો છે, પાણી ચૂસવા માટે ચૂસ્યા મોકલશે.
ખબર પડી? એ કાળા ચૂસિયા હોય, અફીડ્સ કહીએ જેને, જુદા પ્રકારના સકર જેને કહેવાય, જાત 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 જાતના સકર આવશે. જેવો છોડ જેટલી મર્યાદામાં પાણી ચૂસ્યું છે એનો અભ્યાસ કરીને ભગવાન એના પ્રમાણમાં ગોઠવે. એવો છોડ છે, માનો કે ચોળીનો છોડ છે અને આમ ડૂંક કાઢી છે, તો એના પર મોટું એફિડ્સ કે એવું મૂકે તો નમી જાય. તો તમે જોજો ચોળીની ઉપર અસંખ્ય જીવ હશે, પણ તોય એ ચોળી નમીએ નહીં જાય એવા એકદમ હલકા મૂક્યા હશે, જોતા હશો તમે.
વાહ.
એટલે કેવા જીવ મૂકવા એ ભગવાન ગોઠવે છે. પાણી ચૂસવું છે એનો મુખ્ય મુદ્દો છે. હવે એને ચૂસવા ના દઈએ અને આપણે મારી નાખીએ તો ભગવાનનું કામ પૂરું થતું નથી. એનું કામ કરવા જ દો તો કામ પૂરું થાય તો જતું રહેશે. આપણે એ સ્ટેજમાં જતા જ નહીં જોવાનું કે એનું કામ પૂરું થાય જતું રહેશે કે નહીં, એમ જતું જ રહે. છતાંય માનો કે ના જાય તો કુદરતની વ્યવસ્થા એવી છે કે એવા બીજા જીવ મૂકે કે એ જીવનો નાશ કરે.
હા, બરાબર.
તમે જુઓ, ચૂસ્યા પડશે, પછી એનો એનું કામ લગભગ પૂરું થવા આવશે તો ડાલિયા પડી જશે,
ડાળિયા ખાઈ જાય બધું.
તો ખાઈ જાય.
પણ એની પેલા આપણે દવા છાંટીએ એટલે ડાળિયા મરી જાય અને આ જીવ ન જાય.
હવે કેવી વ્યવસ્થા ગોઠવી છે કોઈ વાર વિચાર તો કરો. આ ભગવાન આ કુદરતે જે બધું બનાવ્યું છે એ કે આપણે મારવા માટે નહીં બને, આખી રચના ગોઠવી.
હા, હમ
એટલે આપણે એક ચૂસિયાને જ મારવાની કોશિશ કરીએ, ચૂસિયા પડ્યા ચલો મારી નાખો. એટલે ભગવાને જે પાણી ચૂસવાનું હતું એ એને થવા ના દીધું અને આપણે માર્યા, એટલે એનાથી કામ કરવાનું એનું બાકી રહી ગયું હતું, તો એનાથી હેવી પ્રકારના બીજા ચૂસિયા મૂકશે. અથવા કે ચૂસિયા ચાલશે ને તો ઈયળ મૂકશે, ઝીણી લીલી ઈયળ આવશે પહેલાં પ્રાથમિક, એને તમે મારી નાખો લીલી, તો કાબરી ઈયળ આવે, કાબરી મારી નાખો, લશ્કરી ઈયળ આવે, લશ્કરી મારો ગુલાબી આવે, એટલે ગુલાબી મારો છો પેલા કપાસમાં.
ચાલ તો ગઈ.
એવા કાતરા મૂકો તમે મારી જ ના શકો, કારણ કે આ છોડને એને બચાવો છે અને આપણે અલગ અલગ તબક્કામાં એને જેમ જેમ મારતા જઈએ છીએ એમ એમ નવી નવી પદ્ધતિઓ આ કુદરત ગોઠવવાની ફરજ પડે છે. હવે આને રોગ કહેવાનો કે નહીં કહો છો મને? આ રોગ છે કે આખી પ્રક્રિયા કુદરતે ગોઠવેલી છે?
એ ખાઈ જાય તો કપાસ.
જો પાણી વધારે ના પીધું હોત જાણે તો આ ના થાય.
તો ના થાય.
કુદરતી રીતે આપણે જો પાણી ચોમાસામાં વરસાદ પડે ને વધારે પીવે જુદી વાત છે, પણ આપણે પીએ તો ખોટું છે ને વધારાનું.
સાહેબ, આનું પ્રેક્ટિકલ આપો.
હા હા,
તમે જે હવે આખી થિયરી સમજાઈ એનું પ્રેક્ટિકલ બતાવ્યું. અમારા વિસ્તારમાં તુવેર થાય, રમેશભાઈને ખબર.
તુવેરમાં જ્યારે તમે એક્સેસ પાણી આપો ને એટલે ઈયળ આવે આવે ને આવે જ, અને એ બધું ખાઈ જાય. અને આપણે ધારો કે ઘણા બધા કહે ને કે પ્રાકૃતિક ના થાય, આમ થાય, એમાં પાણી પર તમારો પૂરેપૂરો કંટ્રોલ હોય ને તમે બહુ જ લિમિટેડ માત્રામાં પાણી આપો ને તો રોગ બિલકુલ ઓછા આવે. અને આ મારે સાહેબને ઘણી વખત ચર્ચા થઈ અને અમે પ્રેક્ટિકલ અમે બે મારા ખેતરમાં અમે મતલબ એ આવતા નહીં પણ ફોન ઉપર ચર્ચા થઈને અમે પ્રેક્ટિકલ કરેલા ને એના રિઝલ્ટ એ જોયેલા.
તમારથી બધા તમે ધ્યાનથી જોજો, બધા આ જ લાગુ પડશે, લાગુ તો આ જ પડશે બધા.
પાણી માપે જ હોવું જોઈએ કા?
જેટલી એની જરૂર હોય ને.
એટલું જ માપ.
એટલે આ સામાન્ય પાણી ચૂસવાની વાત કરી.
સામે સામે
આપણા ખેતરો કેટલી દવાઓ નાખી છે, કેટલી જંતુનાશક દવાઓ, કેટલા ખાતરો નાખી અને અંદર રગડો એક જાતનો પેદા કર્યો. સમજવા માટે માનો કે એરંડા વાયા છે, હવે આ વરસાદ પડ્યો કે આપણે પાણી આપ્યું તો આ રગડો એને મૂળથી ચૂસાઈને ઉપર ગયો. એટલે કોઈ પણ ઝેર પાણીની જોડે ઝેર બી ખેંચાયું એને, આને ઝેર ગણીએ તો આ ઝેરને અનુરૂપ પાછા બીજા જીવ એને મૂકવા પડે. જેવું ઝેર છે એ ઝેરને ચૂસવા માટે ખરેખર પેલા છોડને બચાવો છે, એની આ બધી કરામત ચાલે છે. ભગવાન પેલા છોડને બચાવે, ઝેરથી મરી જશે, તો ઝેર ચૂસવાની ઓટોમેટિક કોશિશ કરે છે કે આ ચૂસી લે, એટલે એવા પ્રકારના જીવ મૂકે. અત્યારે તમે અમારે એરંડામાં જુઓ તો અમારા વિસ્તારમાં એવા ઝેરી કાતરા પડ્યા છે કે તમે જોડેથી ચાલો ને તો એ બધા ખંજવાળ આવે. એરંડામાં માળ વીણવા તો પહેલાં ટેબ્લેટ લેવી પડે, પછી ચાલુ કરવું પડે, ના લીધી તો તરત દવાખાને જવું પડે. આ ઝેરી, આવા ઝેરી કાતરા છે ઝેર ચૂસવા માટે થયા છે, બીજું કંઈ પહેલાં કેમ નહોતા આવા? જેમ જેમ ભૂમિમાં ઝેર વધતા જાય છે એમ એમ જીવો એવા એવા બનતા જાય. આજથી વર્ષો પહેલાં તમે દવા જુઓ તો એક જ દવા હતી, ડીડીટી હતી, કોઈ દવા બીજી તો વધારે વધારે કંટ્રોલ થઈ જતું. આ નવી નવી કેમ કેમ આવતી જાય છે. એટલે આનું એક આ ખાસ છે, આ રોગ એ રોગ નથી, કુદરતની ગોઠવેલી પ્રક્રિયા છે. આ બે કારણોથી આ રોગ આવે છે અથવા બીજા જીવાત આવે છે. આટલું સમજાઈ ગયું? હવે બીજી રીતે બી જીવાત મૂકે છે, એ વિકાસ માટે મૂકે છે. આપણે ભૂલ કરીએ છીએ, જોઈએ છીએ અને આપણે રોગ ધારી લઈએ છીએ, પણ રોગ માટે મૂક્યું નથી. દાખલા તરીકે ચણા નાના છે, એમાં બે જાતની ઈયળ પડે છે ચણામાં. એક જાતની ઈયળ છે ને એના ઉપરના પાંદડા ડુંક જ ખાશે અને બીજી પાંદડા ખાશે, બે જુદા જુદા કલરની. તમે અભ્યાસ કરો, આ કંઈ રોગ નથી. આપણે એને રોગ ધારીને મારીએ તો રોગ ધાર્યો આપણે, પણ એ કાપે છે, પ્રુનિંગ કરે છે અને એટલે એનો વિકાસ થાય છે.
પ્રુનિંગ પ્રુનિંગ કરે છે.
મોટ પણ એ એનો મોટો ચણાનો છોડ થાય, અંદર પોપટા આવે, પોપટા આવે એટલે ઈયળો પડે પછી, એટલે તો પછી પેલી તો ચાલે કારણ કે પોપટા ન હતા, પણ પોપટા ઈયળ આવે બધા મારી નાખે. જો ચણાને નાનપણમાં જો ઈયળ એનો વૃદ્ધિનો વિકાસ કરવા માટે આપતી હોય તો મોટી વખતે આવે એ જ છે કારણ તો કે વધારે પોપટા લાવીએ, ખબર પડી? આ વધારે પોપટા એટલે વધારે ચણા બેસે, એના માટે ગોઠવણ કરે છે, તો આપણે એને મારી નાખવાની વાત. ભાગ્યે જ કોઈ બાકી હોય કે પોપટા ઈયળને ના મારતા હોય, મારી નાખે હતા. એટલે રોગની પ્રક્રિયા આવી છે. હેતુ કયા કયા કારણોથી થાય છે? મેં પાણીથી. તો પાણી છોડને કઈ રીતે આપીએ તો આ ના થાય એ અગત્યનું ને. તો પાણી કઈ રીતે લે છોડ? કોઈ બી પાકનો છોડ પાણી કઈ રીતે લે છે? હે, એક એક કોઈ બી પાકનું એક મુખ્ય મૂળ છે, નીચે જાય છે, પછી સેકન્ડરી મૂળ છે અને ટર્શિયરી તૃતીય મૂળ છે, અને એના છેડે બધા પ્રવર્ધો જેવા રેસા છે, ત્યાંથી પાણી ઉપાડે છે અને પાણીમાં ઓગળેલા ક્ષાર છે ભેગું ત્યાંથી ઉપાડે, દૂરથી, થડમાંથી નહીં, થડમાંથી નહીં. હવે તમે પાણી આપો એ રેસાના બદલે મૂળની ઉપર પાણી ચડી ગયું, થડની નજીક પહોંચી ગયું, મૂળ આખા દબાઈ ગયા, તો મૂળ શ્વસન કરી શકે? શ્વાસ જ ના લઈ શકે. શ્વાસ ના લઈ શકે તો એનું એનું કામ છે કરી નાખે. એનું કામ શું છે? મૂળનું એબ્ઝોર્બ કરવું, શોષણ, પાણી અને ઓગળેલા ક્ષારોનું શોષણ કરવું અને પાનમાં મોકલવું, જ્યાં ખોરાક બનતો એ ના થાય. મૂળની ઉપર પાણી પડી જાય તો ખોરાક બનવાનું બંધ થઈ જાય, ખોરાક બનવાનું બંધ થઈ જાય, પાન પીળા પડ્યા કે તે બે બે દિવસ બી પાણી પડ્યું રહે કપાસમાં તો કપાસ ફેલ થઈ ગયો, ટોટલી ફેલ થઈ જાય. તમારે એને કદાચ ઊભો રહે પણ કાલા બાલા કશું આવે નહીં, બે પાંચ ટકા જ આવે. એટલે પાણી ઉપર મૂળની ઉપર પડી રહ્યું તો આ પરિસ્થિતિ થાય છે એ બબે દિવસથી. પણ આપણે ઓછું એક કલાક બી પાણી પડ્યું રહે તો એમ સમજી લેવાનું કે આનો વિકાસ એકવીસ એકાવન કલાક ઘટી ગયો એના મૂળની ઉપર. મૂળના ઉપર પાણી હોવું જોઈએ. ખરી કન્ડિશન કેવી હોવી જોઈએ? જેને વાપસા કહે છે. મૂળની આજુબાજુની જે જગ્યા છે એ પચાસ ટકા હવા હોવી જોઈએ અને પચાસ ટકા પાણી નહીં પણ પાણી ભેજ હોવું જોઈએ. ભેજ એટલે ખબર પડે બધા ભેજ હોવો જોઈએ, ભેજ હોવો જોઈએ, બોલે જ પણ what is ભેજ?
હા, વરાપ જેવી સ્થિતિ, વરાપ જેવી સ્થિતિ. એક એક રેતાળ એક રેતાળ ડબ્બો હોય, એમાં રેતી ભરીને આપણે પાણી નાખીએ, પછી પાણી નાખવાનું બંધ કરીએ તો કેવું દેખાય છે? એવી સ્થિતિ હોવી જોઈએ. પાણી ભરેલું હોવું ના જોઈએ. આપણે મોટા ભાગના બધા માણસો ક્યારા કરે છે, કોઈ પણ પાક હોય તો ક્યારા કરે છે અને પાણી આપે છે ઉપર, ક્યારાની ઉપર પાણી આપે છે. એવું જ કરે છે ને બધા ક્યારા બધા. ઉપરનું પાણી નીચે જાય છે, ઉપર પાણી તો ગ્રેવિટેશનલ ફોર્સથી નીચે જાય, ગ્રેવિટેશનલ ફોર્સથી નીચે જાય છે એટલે જમીનના જે છિદ્રો છે બધા પાણી પૂરી દે છે અને હવાને બહાર કાઢી નાખે છે, નીકળતું બહાર. પાણી એ જગ્યા કવર કરી લે છે. એટલે પચાસ ટકા હવા હોવી જોઈએ વાપસા માટે, હવા મળતી નથી. એટલે પાણીના લીધે વિકાસ પછી અટકી જાય. પાણી પછી ઉડી જાય, પચાસ ટકા હવા બને, પચાસ ટકા ભેજ, ત્યારે પાછું કામ ચાલુ થાય. એટલો ટાઈમ કામ અટકી જાય, એટલો ટાઈમ વિકાસ અટકી જાય. અને આવી જ્યારે જ્યારે પરિસ્થિતિ થાય ત્યારે રોગની પરિસ્થિતિ વધારે. ખાસ કરીને જ્યારે અમે ચૂસિયાની એકલી વાત કરી, એ ચૂસિયાનું મોટામાં મોટું ચૂસ્યું થ્રિપ્સ આવી જાય. આ થ્રિપ્સના મોઢામાં વાયરસ હોય, ખબર પડી? મચ્છર કરડે તો મચ્છરના મોઢામાં મેલેરિયાના પેરાસાઇટ પ્લાઝ્મોડિયમ એના છે. મચ્છરથી કંઈ રોગ નથી થતો, મચ્છરના મોઢામાં મેલેરિયાના જંતુ છે એને એન્ટર કરે છે ત્યારે થાય.
પ્લાઝ્મોડિયમ.
એમ આ રચના આવી છે. પાણી વધારે પડે છે એને ટોટલી પચાસ ટકા પાણી પચાસ ટકા હવા હોય તો જ, નહીં તો આ રોગ આવી જાય. એમાં થ્રિપ્સ આવે, થ્રિપ્સના મોઢામાં આ વાયરસ, એટલે વાયરસ આવે. અને વાયરસની કોઈ દવા હોય, વાયરસ મૂકીને આ કુદરત એને કે ચલો હું બંધ કરી દઉં આનું પ્રોડક્શન, પણ બચાવું એમ. રોગ તો એમ જ છે કે મારવા માટે નથી. એટલો ભાગ આપણે બંધ કરી દઈએ, જેટલા ભાગમાં વાયરસ આવે છે એટલો ભાગ ફરી બંધ થઈ ગયો ને, એમ પ્રોડક્શન એ નથી કરવું, કશું નથી કરવું, જો છોડ બચી જતો હોય એમ. એટલે એટલું એટલું બંધ થઈ જશે એટલો ભાગ, જ્યાં લગી ફરી તમે કહ્યું કે આટલું કરીએ તો ફરી પાછી ફૂટ ચાલુ થાય છે. એટલે એટલો ટાઈમ એને બચાવવા માટે આટલી ગોઠવણી કરે. એટલે આપણને આ સમજાવવું જોઈએ કે રોગ છે એ પાણીના લીધે આવે છે, પાણી ઉપર કંટ્રોલ હોવો જોઈએ. આપણે બધા પાણી એટલું બધું પીએ છીએ. આ ઇઝરાયલમાં પાણી નથી, દુનિયા પહેલો નંબર એનો છે, પાણી નથી એની એની કળા જ હોય એવી પાણી કઈ રીતે આપે છે?
ડ્રીપથી પાણી આપે છે, પણ ક્યાં આપે છે? પાણીની ક્યાં જરૂર છે ત્યાં. કેટલા ટકા જરૂર છે? Twenty percent moisture required. મશીનો એવા છે એની જોડે કે વીસ ટકા ભેજ થાય તો ઓટોમેટિક બંધ થઈ જાય, વીસથી ઓછો થાય તો ઓટોમેટિક ચાલુ થઈ જાય. જેટલો ભેજ જોઈએ એટલો જ જ્યાં જોઈએ મૂળના છેડે, એટલે એટલે એને રોગ આવતા નથી, એટલે એનું પ્રોડક્શન વધારે આવે છે. આપણે તો હું જે એરિયામાં જોયું છે, અમારે પાણી સસ્તું છે અને એમાંય પાછું ફિક્સ રેટ હોય ને, આઠ કલાક પાણી આપવાનું હોય ને ચાર કલાક એ ખેતર પી લ્યું તો બાકી કે ચાર કલાક હજુ વધે છે, ફરી વાળી દે પેલા ખેતરમાં. એટલે કાલે પાયું છે અને ફરી પાછું કે વધે છે ને કલાક, આઠ કલાક વીજળી આપે છે અને આપણે આઠ કલાકનો ચાર્જ ભરવાનો છે. બોલો, આવી સ્થિતિવાળા માણસો છે. આટલું સમજાવતા પાણી મારે મસુરિયા ગામમાં બાર વર્ષ થયા છે. હા, તમને એકવાર કહું છું, જે તે ગામડામાં બાર બાર વર્ષથી જવું ત્યારે હવે અમને ખબર પડી છે કે જ્યાં પાણી હારું નહોતું ચડતું ને ત્યાં વાયરસ નથી આવ્યો. હા, એક પોઈન્ટ પકડાયો હોય, ખબર પડી. રીંગણમાં થતો વાયરસ એટલે લિટલ લીવ્સનો રોગ થાય ને, એ બી વાયરસ જ આવે. તો ક્યાં નથી આવ્યો? તો પાણી ચડતું નથી ને એનાથી દૂર એક છોડો તો ત્યાં નથી આવ્યો. એનો શું થયું ભાઈ? પાણી નથી આવતું. હવે આ બાર વર્ષે અમને ખબર પડી. મેં થાકીને ગામમાં જવા બંધ કર્યું, તમે કોઈ સમજતા નથી ભાઈ, હવે શું કરવું? ત્યારે હવે અમને ખબર પડી બાર તેર વર્ષે આ ગામમાં. હવે આટલી મહેનત આ તો ઘડીકમાં તમે કઈ રીતે શીખી જશો? પણ તમે તો સમજ્યું છે ને, ટ્રાય કરજો તમે. વસ્તુ આ જ છે, હકીકત આ છે. ભગવાન કોઈ દિવસ રોગ મૂકે નહીં. જમીન આપણી ભૂમિ ફળદ્રુપ હોય તો કશું રોગ ગમે એવી સ્થિતિમાં આવે નહીં. ગમે એવું પાણી એક ટાઈમ વધારે પડી જાય તોય નહીં આવે, કારણ કે એની સ્થિતિ મજબૂત છે, એ હટાવી દે. પણ એક તો આપણી ભૂમિ એ વીક હોય, પાછા બિયારણ હોય વીક હોય, બધું વીક હોય, એટલે જલ્દી ફટાફટ એની એડવર્સ ઇફેક્ટ થઈ જાય. આટલું સમજાય કે નહીં? રોગ ઉપર પછી બીજાને ફરી આવે.
સાહેબ, વ્યવહાર.
બેડ.